પડોશી દેશ Bangladesh માં માનવતા મરી પરવારી છે અને હિન્દુઓનું લોહી વહેડાવવું જાણે રમત બની ગઈ છે. ચટગાંવના ડાંગન ભુઈયામાં લગભગ અઠ્યાવીસ વર્ષના નિર્દોષ હિન્દુ યુવાન સમીર દાસની નિર્મમ હત્યા કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. હિન્દુ યુવાન સમીર દાસને પહેલા તેને ચપ્પુના ઘા ઝીક્યા અને પછી દેશી કટ્ટાથી ગોળી મારી અને તેનો જીવ લેવામાં આવ્યો. Bangladesh માં છેલ્લા બેતાલીસ દિવસમાં લગભગ તેર જેટલા હિન્દુઓની હત્યા કરી દેવામાં આવી છે. તેમ છતાં પણ ત્યાંની યુનુસ સરકાર આંકડા છુપાવી અને દુનિયાને ગુમરાહ કરી રહી છે. દીપચંદ્ર દાસને ભીડ દ્વારા પીટી પીટી અને મારવામાં આવ્યો. અમૃત મંડલની હત્યા થઈ અને હવે સમીર દાસ. શું ઇસ્લામિક કટ્ટરપંથીઓનું સુનિયોજિત ષડયંત્ર છે કે પછી હિન્દુઓને ત્યાંથી હાંકી કાઢવામાં આવે? બાંગ્લાદેશ હિન્દુ બૌદ્ધ ઈસાઈ યુનિટી કાઉન્સિલ કહી રહી છે કે ચૂંટણી પહેલા હિંસા વધશે, પણ પોલીસ અને તંત્ર માત્ર મૂક પ્રેક્ષક બની અને જોઈ રહી છે. ભારતની કડક ચેતવણી છતાં પણ Bangladeshના આંતરિક નેતા મોહમ્મદ યુનુસ હિંસાની વાત સ્વીકારવા તૈયાર નથી. શું હિન્દુ હોવું એ Bangladeshમાં સજાપાત્ર ગુનો છે? અમે Bangladeshના એક એક હિન્દુ ભાઈ બહેન માટે અવાજ ઉઠાવતા રહીશું, કારણ કે અન્યાય સામે મૌન રહેવું એ પણ એક પાપ છે. આપ જોતા રહો અડગ મન અવિરત સેવા, માત્ર ને માત્ર New Bharat News પર.